No, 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 no.
એ ભલા મને, મને તો હવે ભૂલ થમતો નથી. એટલે મારે તો કલું માલો ભાઈ લોહિત. તે લોહિત તને ફોન નાખતો તો એટલે હવે લોહિત.
મને ઓલો છદનો.
અને ઓલો મયુરને પલદી લે ને, ઓલો માલતો તો લોહિત. તને સલો નથી લાગતો, લાય થોડો તાવ લે. એ લોહિત. એ મને થોડ થઈ દે.
哎呦我的妈！
ખોટા ગોત. લે છગનાને.
哎呦我的妈！
આપણા બેન બાદુ નથી. મયુરને, મયુરને બેને હાલે સદનાનંદ, સદનાનંદ ઓલા મયુરને માલી માલીને પાલી દીધી. હાલ હાલ હાલ.
દાડિયા કઈ ગામમાં મળતા નથી. હા, કોક દાડિયા હમણાં કાંઈ સગના આપણે કપ્પા આમ જો તો એવો ધડાઈ ગયો. દાડિયા તો મળતા જ નથી.
દાડિયા તો મળતા નથી.
આમ જો, આમ જો, આ કપા પડવા મીંડ્યો હેઠો. આમ જો, હા, દાડિયા નથી મળતા. હું આમ જો, આમ જો, તાર પગમાં ત્યાં આમ જો.
લે જો તો ખરા.
દાડિયા નથી મળ્યા. કપા આમ જો તો ખરા, આમ જો. દાંત તો બહુ આવી ગયું. તરડાઈ હારે ગયો.
છગનો ને ઓલો મળી
હા, ક્યાં કોઈ સગનો મયુર છે?
આયા છે.
ગોંજી આનું નામ છે.
તમને ઈ તો મારા મામાનો છોકરો છે.
ના
નામ કયો? આ લોહી.
હા ભાઈ મયુર.
આ લોહી.
હા કોણ છે લે?
આલા અલે આલા આલા, આને તને
દારૂડિયા છે.
છે
માર્યો તો
એને આ ખજના હે.
આ લોહિતભાઈ.
એલા સાના મને ઘર ભેગા થાવ ને કે એક થપ્પા નાખી
ભેગીના થાને એક
અહીંયા ચાલુ
જમણે.
થપન.
છે.
હા
યા જાય તો
ટપાલ નાખવા પગલું આવ્યું.
નાખ્યો લા સપના
જો તો પાડ દીધા ને એક એક ઝાપટે.
પાડે દીધા એકલું એકલું ઝાપટે.
અરે રોહિતભાઈ, આપણે બી ક્યાં ખોટા ને બધું લે.
દારૂ નતા પી ગયા? દારૂ નથી પી ગયા?
આપણે નશો ચડી ગયો છે.
મને નથી ખબર, મેં ક્યારે પીધું તું લે.
હા, ગાળું દેતા દેતા એ એક બીજી નાખી છે હમણે.
હા
એટલે મયુરભાઈ એવું હતું.
એટલે ના આમને બાજુ છે.
હા, એવું જ હતું.
એટલે ના ના,
બાજવા વાળી તમે આ પી પીને ગાંગડા કાઢતા હતા.
જો તો
આપણે ક્યાંય ગાંગડો ને કાઢ્યો. તમે અમને માર્યો શું લેવા?
આપણે ક્યાં આમાં રોહન રોહન ભાઈ આમાં એક ગાંગડો છે ને છેટે રે ચડો રે આમ તું શેટો
તમે દારૂ પીને આયા હતા એટલે. એટલે હજી તમને બેને મારશું. હાલે
હરખું થઈ જાય છે હમણે.
રે, તું શેટો રે
એક થપાટ નાખી હમણે.
હા, આમ એટલે આ રોહિતભાઈ ને આંટે
ઓય ઓય તું શેટો રે ને એમને
આગળ ઓય
રઘુ છે ના હાલવા માંડો ને કે એક એક ધોકો નાખીશ.
એટલે ઓય નથી જવાનું. ઓય લોહિત, આને ભાઈ એટલે ભાઈ લોહિતભાઈ ભાઈ, ભાઈ લોહિતભાઈ ભાઈ, એટલે ભાઈ લોહિતભાઈ ભાઈ.
No, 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 no. <laughs>
બોલો લ્યો ભાઈ, પી પી ને અમારી ખેતરે આયા પાછા એમ કે લ્યો એમ ક્યાં નશો સડાયો છે. હા, ઠાકી જવાય લ્યો.
કેવો લાગ્યો અમારો વિડીયો મિત્રો? જો તમને અમારો વિડીયો બહુ જ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ
અને કોદી આવા ધંધે ચડતા નહીં. દારૂ તે નશો છે, નશો કોદી કરવો જોઈએ નહીં.
નમસ્કાર મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આવા ને આવા વિડીયો જોતા રહેજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
જય માતા.
ઘંટી.